નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar LCB પોલીસે ચોખાના કટ્ટાની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે, જેમાં શામળાજી હાલોલ માર્ગ પરના વડાગામ નજીક ચોખાના કટ્ટાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. જેમાં mahisagar એલસીબી પોલીસે વિદેશી દારૂ અને બીજો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. mahisagar એલસીબી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ભારત બેન્ઝ લખેલા કન્ટેનરમાં ચોખાના કટ્ટાની આડમાં વિદેશી દારૂ ભરી મોડાસા તરફથી લુણાવાડા થઈ વડોદરા તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ માણસોની બે અલગ અલગ ટીમો વોચમાં હતા. આ દરમિયાન એક કન્ટેનર ટ્રક પસાર થઈ રહી હતી, જેમાં મળેલી બાતમીના આધારે પોલીસે કન્ટેનર ટ્રકને રોકીને તેમાં તપાસ કરતા કન્ટેનરમાં ચોખાના કટ્ટાની આડમાં વિદેશી દારૂ જણાઈ આવતા કન્ટેનરને બાકોર પોલીસ સ્ટેશને લઈ જઈ વધુ ચેક કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની કાચની નાની મોટી બોટલો નંગ 12,046, જેની કિંમત રૂપિયા 23,72,468નો વિદેશી દારૂ તથા બીજો મુદ્દામાલ કુલ રૂપિયા 46,32,397નો સાથે બે આરોપીઓ રિઝવાન ખાન, જમીલ ખાન મેવ, ઉંમર વર્ષ 26, રહેવાસી ગામ કઠોલ, થાના તાલુકો પહાડી, જિલ્લો ભરતપુર, રાજસ્થાન, તેમજ પ્રદીપકુમાર રમેશચંદ્ર ધોબી, ઉંમર વર્ષ 34, રહેવાસી ગામ ખોડાપસાઈ, થાના રોજકામેવ, તાલુકો નુહુ, જિલ્લો ગુડગાવા, હરિયાણાને ઝડપી પાડી બાકોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.